2024ની લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં 13 રાજ્યની 89 બેઠક પર મતદાન શરૂ થઈ ગયું છે. કુલ 1206 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થશે, જેમાં 1097 પુરુષ અને 100 મહિલા ઉમેદવારો છે. કેરળની તમામ 20 સીટો પર, તો કર્ણાટકની 28 સીટમાંથી 14 સીટ પર, રાજસ્થાનમાં 13 સીટો પર, તો મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં 8-8 સીટ પર અને મધ્યપ્રદેશની 7 સીટ, આસામ અને બિહારમાં 5-5 સીટ પર મતદાન ચાલી રહ્યું છે. છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળમાં 3-3 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે, જ્યારે મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરમાં એક એક બેઠક પર સવારથી મતદાન ચાલુ છે. આજે અનેક દિગ્ગજોની પ્રતિષ્ઠા દાવ પર લાગેલી છે. તેમાં કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખર, બીજેપી નેતા તેજસ્વી સૂર્યા, મથુરાથી હેમા માલિની, મેરઠથી અરુણ ગોવિલ, કોંગ્રેસ નેતા rahul gandhi, તિરુવનંતપુરમથી શશી થરૂર, કર્ણાટકના ડેપ્યુટી સીએમ ડીકે સુરેશના ભાઈ ડીકે શિવકુમાર અને કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી એચડી કુમારસ્વામી સહિતના દિગ્ગજોનો સમાવેશ થાય છે. એડીઆર અનુસાર બીજા તબક્કાના 1192 ઉમેદવારોમાંથી 390 એટલે કે 33% ઉમેદવારો કરોડપતિ છે. તેમની પાસે 1 કરોડ કે તેથી વધુની સંપત્તિ છે. ઉમેદવારોની સરેરાશ સંપત્તિ 5.17 કરોડ રૂપિયા છે. 6 ઉમેદવારોએ તેમની સંપત્તિ શૂન્ય જાહેર કરી, જ્યારે 3 પાસે 300થી 1000 રૂપિયાની સંપત્તિ છે. મહારાષ્ટ્રના નાંદેડથી અપક્ષ ઉમેદવાર લક્ષ્મણ નાગોરાવ પાટીલ પાસે કુલ 500 રૂપિયાની સંપત્તિ છે, તો કેરળના કાસરગોડની રાજેશ્વરી કેઆરે કુલ 1000 રૂપિયાની સંપત્તિ જાહેર કરી છે અને અમરાવતી મહારાષ્ટ્રના પૃથ્વી સમ્રાટ મુકિંદરાવ દીપવંશે કુલ 1000 રૂપિયાની સંપત્તિ જાહેર કરી છે. લોકસભા ચૂંટણીમાં આજે બીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. પીએમ મોદીએ બીજા તબક્કાની તમામ બેઠકો પર રેકોર્ડ બ્રેક મતદાન કરવા સૌને અપીલ કરી છે. તેમણે ટાંક્યું છે કે બીજા તબક્કાની તમામ બેઠકોના મતદારોને મારો વિનમ્ર અનુરોધ છે કે તેઓ રેકોર્ડની સંખ્યામાં મતદાન કરશે. જેટલું વધુ મતદાન હશે એટલું જ મજબૂત આપણું લોકતંત્ર હશે. યુવા મતદારોની સાથે સાથે નારી શક્તિને પણ મારો વિશેષ આગ્રહ છે કે મત આપવા આગળ આવે. આપનો વોટ આપની અવાજ છે. ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં આજે 13 લોકસભા બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે, જેમાં સવારથી મતદારોએ જોશ બતાવ્યો. ગુજરાત સરહદ નજીકની બાંસવાડા બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. સરહદ પરના બાંસવાડા બેઠક પર News18 ગુજરાતીની ટીમ પણ પહોંચી. બાંસવાડા બેઠક પર 10.69 લાખ મતદારો છે અને ભાજપ અને કોંગ્રેસ સહિત 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ છે. ભાજપના મહેન્દ્રજીતસિંહ માલવિયા અને કોંગ્રેસના રાજકુમાર રોત વચ્ચે જંગ છે. આ ચૂંટણીમાં મતદાન મથકો પર મતદાન ચાલી રહ્યું છે, જે માટે 1500 ઉપરાંત પોલીસનો ચુસ્ત પહેરો છે. બાંસવાડા બેઠક પર 303 અતિસંવેદનશીલ મતદાન મથકો પર સાવચેતી રખાઈ રહી છે.
રાજસ્થાનની 13 જેટલી લોકસભાની બેઠકો ઉપર વહેલી સવારથી મતદાન શરૂ થયું હતું. તેવા સંજોગોમાં જે ખાસ કરીને જે લોકો છે, મતદારો છે, તે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આપણે અત્યારે હાલ બાંસવાડા જે બેઠક છે ત્યાંના રતનપુર જે મતદાન મથક છે ત્યાં પહોંચ્યા છીએ, ત્યાં પોલીસ સ્ટેશન છે ત્યાં છે. આપ જોઈ શકો છો કે લાંબી કતારો લાગી ચૂકી છે. લોકો વહેલી સવારથી લાંબી કતારોમાં જોડાઈ ચૂક્યા છે. મહિલાઓ ખાસ કરીને સૌથી વધુ ધ્યાન ખેંચી રહી છે કે મતદાન કરવું જોઈએ અને મતદાન કરવા માટેનો જે ઉત્સાહ છે તે જોવા અહીં મળી રહ્યો છે અને ભારે ઉત્સાહ સાથે લાંબી કતારોમાં જોવા જે ચુસ્ત બંદોબસ્ત સાથે, કારણ કે 10,69,000 જેટલા મતદારો છે, તેવા સંજોગોમાં 1026 પોલિંગ સ્ટેશન છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. અમે હાલ જ્યાં ઉપસ્થિત છીએ રતનપુર જે ચેકપોસ્ટ વિસ્તાર છે ગુજરાત રાજસ્થાનનો, ત્યાં ચેકપોસ્ટ ઉપર છીએ અને ત્યાં પાસે આવેલું જે આ મતદાન મથક છે તે બાંસવાડા બેઠક ઉપર આવેલું છે અને ખાસ કરીને શાંતિપૂર્ણ માહોલમાં અહીં મતદાન થઈ રહ્યું છે. મહિલાઓ આપ જોઈ શકો છો, લોકો જોઈ શકો છો, તેવા સંજોગોમાં લોકો આવી રહ્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં અહીં મતદાન કરી રહ્યા છે. Hardik Patel, news 18 Gujarati, Banswara.
ભાજપના જ ધારાસભ્ય અધિકારીઓ પર બગડ્યા. ચોટીલાના એમએલએ શ્યામજી ચૌહાણની અધિકારીઓની ચીમકી, ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહીની ચીમકી આપી. ચોટીલાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્યના આરોપ, ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહી કરીશું, ચૂંટણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ સામે મુહિમ ચલાવીશું.
સરકારમાં ઘણા બધા અધિકારીઓ સારા છે, ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી. આવા અધિકારીઓ જોવા મળે છે. પ્રજા, ખેડૂતો, ગરીબોને હેરાન કરે છે, ત્યારે પણ આ લડત ન્યાય માટે અમારે તમારી પણ જરૂર પડવાની છે. છેલ્લી 7 તારીખની રાહ જોઈએ છે. 7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું, જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે કે અમે તમારા માટે, તમારા કામ માટે અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે.
તો વાહન ડિટેન કરવાનો ઉલ્લેખ કરી ધારાસભ્યએ આ ચીમકી આપી અને તેમણે કહ્યું છે કે 7 તારીખ પછી અમે આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે મુહિમ ચલાવીશું.
રાજકોટથી તમે શરૂ થાવ બામણબોર સુધી લગભગ એ હાઈવે ઉપર 7 થી 8 જગ્યાએ ચેકિંગો હોય છે. એમાં આ વિસ્તારના ઘણા બધા લોકોને ખૂબ જ ત્યાં પરેશાન કરતા હોય છે અને રોકવામાં આવે છે, એના વાહનો ડિટેન કરવામાં પ્રયાસો થાય છે. ત્યારે અમારી ફરજ છે કે હું ધારાસભ્ય તરીકે અમને જેટલા ફોન આવ્યા છે એમાં એક વાહનનો દંડ નથી થવા દીધો, એક વાહન ડિટેન નથી થવા દીધું.
આણંદ લોકસભા ચૂંટણી અને ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં ફરિયાદનો મામલો. ભાજપના મિતેશ પટેલ અને ચિરાગ પટેલે આચારસંહિતા ભંગ કરી અને પ્રચાર કર્યાની જે ફરિયાદ થઈ હતી, આ મામલે ચૂંટણી અધિકારી દ્વારા સ્થળ તપાસ કરીને ચકાસણી કરતા ભાજપના બંને ઉમેદવારે પ્રચાર માટે ધાર્મિક સ્થળનો ઉપયોગ કર્યાનો રિપોર્ટ સબમિટ થયો. રિપોર્ટ અને પુરાવાના આધારે ચૂંટણી પંચે આણંદ લોકસભા ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ તથા ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપ ઉમેદવાર ચિરાગ પટેલને કારણદર્શક નોટિસ પાઠવી. 2 દિવસમાં ભાજપના બંને ઉમેદવારોને નોટિસનો જવાબ રજૂ કરવા જણાવવામાં આવ્યું. ભાવનગરમાં સી વિજિલન્સમાં ઓનલાઈન સૌથી વધુ બેનર હોર્ડિંગ્સની ફરિયાદ. ફ્લાઇંગ સ્ક્વોડની 36 ટીમો હાલ કાર્યરત છે. આચારસંહિતા બાદ 95 જેટલી ફરિયાદો નોંધાયા પછી તમામનો નિકાલ કરાયો. ભાવનગરમાં આચારસંહિતા ભંગ બદલ કાર્યવાહી થઈ. મનપાના પૂર્વ ડેપ્યુટી મેયરના ઘરેથી હટાવાયા રાજકીય ઝંડા. મેપાનગર વિસ્તારમાં આચારસંહિતાને લઈને આ કાર્યવાહી કરવામાં આવી. મહેસાણામાં ભાજપના લોકસભા ઉમેદવારનો અનોખો પ્રચાર જોવા મળ્યો. વિસનગર તાલુકાના વાલમ ગામે ગાડામાં બેસીને પ્રચાર કરતા જોવા મળ્યા. વાલમ ગામે પરંપરાગત હાથિયા ઠાઠુ મહોત્સવમાં તેઓ પહોંચ્યા હતા. હાથિયા ઠાઠુ નામના મહોત્સવમાં ગાડામાં બેસીને પ્રચાર કરવા પહોંચ્યા. આ મહોત્સવમાં પૂર ઝડપે દોડાવાય છે બળદગાડું અને બળદગાડામાં ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ સવાર હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ બળદગાડામાં બેઠા. મોટી સંખ્યામાં ગ્રામજનો પણ હાજર રહ્યા. ચૂંટણીનો જામ્યો જંગ અને કેન્દ્રીય મંત્રીઓ ગુજરાત પ્રવાસે છે. આજે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાતના પ્રવાસે છે. રાજકોટ, પોરબંદર અને કચ્છમાં અશ્વિની વૈષ્ણવ પ્રચાર કરશે. અશ્વિની વૈષ્ણવ આજે અમદાવાદથી રાજકોટ જશે. રાજકોટમાં પ્રબુદ્ધ નાગરિકો સાથેના એક સંમેલનમાં તેઓ ઉપસ્થિત રહેશે. તો પોરબંદરમાં ફર્સ્ટ ટાઈમ વોટર સાથે પણ સંવાદ કરશે, જ્યારે કચ્છમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત રહેશે. સાંજે અશ્વિની વૈષ્ણવ કચ્છથી દિલ્હી જવા રવાના થશે.
જામનગર ભાજપ ઉમેદવાર પૂનમબેન માડમનો દ્વારકામાં ભવ્ય રોડ શો યોજાયો. બાદમાં તેમણે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. રોડ શો દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા. નાગરિકોના ઉત્સાહને જોતા તેમણે કહ્યું કે સમરસ રીતે ખાતરી છે કે મોટો મોટો પરિવાર બની ભાજપને આગળ લઈ જશે. સાથે જ તેમણે કોંગ્રેસ પર શાબ્દિક પ્રહાર કર્યા. રોડ શો સમયે ધારાસભ્ય પબુભા માણેક પણ ઉપસ્થિત રહ્યા.
સમરસ રીતે મને ખાતરી છે, ફરીથી એક વખત મજબૂતીથી ઓખાથી લઈ દ્વારકાથી લઈ અને આમરણ સુધી, એટલે કે સમગ્ર જામનગર સંસદીય ક્ષેત્રમાં મજબૂતીથી એક મોટો પરિવાર બની અને કમળ ખીલશે અને એની પ્રતિથી આ નાગરિકોનો ઉત્સાહ. કોંગ્રેસ અગર આજ પણ કંઈ લઈને નીકળી છે તો દાદાગીરી, લોકોને ડરાવવા, ધમકાવવા, મતદાન કરવા બહાર ના નીકળવા દેવા, તમે બહાર નીકળશો તો અમે તમને હેરાન કરશું, આ પ્રકારની વાતો લઈ લોકો વચ્ચે નીકળી છે. વર્ગ વિગ્રહ કરે છે, લોકોને ધમકાવે છે, લોકોમાં જ્ઞાતિ જાતિવાદ ફેલાવે છે, ધર્મવાદ સંપ્રદાયવાદ ફેલાવે છે.
ભરૂચના આમોદ તાલુકાના ગામોમાં ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કરીને વિરોધ નોંધાવ્યો. આમોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકોએ રોડ નહીં તો વોટ નહીંની માંગ સાથે આમોદ તાલુકા મામલતદારને આવેદન આપ્યું. આમોદ તાલુકાના વિકાસથી વંચિત મછાસર, માંગરોળ, વલીપોર, દેણવા અને હેતમપુરા ગામના લોકોએ ચૂંટણીના બહિષ્કારના બેનરો લઈ વિરોધ નોંધાવ્યો હતો. 18 વર્ષોથી આ રોડના બનાવવામાં જ આવ્યો નથી અને ગ્રામજનોમાં તેને લઈને ખૂબ જ આક્રોશ છે. કોઈપણ રાજકીય પક્ષના કાર્યકર્તાઓએ પ્રચાર માટે ગામમાં આવવાનું જ નહીં એવા આવેદનપત્ર સાથેની ચીમકી પણ આપી છે.
આમોદ તાલુકાના આછોદ, મછાસરા, માંગરોળ, વલીપુર, દેનવા, ઈતમપુરાના ગામજનોએ આજે આવેદનપત્ર આપવા આવેલા છે. આ રોડ એટલો બધો ભયંકર ખરાબ છે કે ના પૂછી વાત, 2-2 3-4 ફૂટના લાંબા પહોળા ખાડા પડી ગયેલા છે. વર્ષોથી આ રોડ બની શક્યો નથી.
અને હવે બ્રેકમાં જતા પહેલા નજર ટોપ 3 હેડલાઇન્સ પર. આજે બીજા તબક્કાનું મતદાન, 13 રાજ્યની 89 બેઠકો પર મતદાન, 1206 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થશે સીલ. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાત પ્રવાસે, રાજકોટ, પોરબંદર, કચ્છમાં કરશે પ્રચાર. વૈષ્ણવ પોરબંદરમાં યુવાનો સાથે પણ કરશે સંવાદ. ઉનાળો બનશે વધુ આકરો, પવનની દિશા બદલાતા વધશે ગરમીનો પ્રકોપ, 2 ડિગ્રી આસપાસ તાપમાનમાં થશે વધારો.